જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું કલા ગામી. મારી યુટ્યુબ ચેનલ Chandni Recipeમાં તમારા બધાનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું એકદમ ખાટું મીઠું અને તીખું જામફળનું શાક. આ શાક ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય છે અને એકદમ સ્વાદિષ્ટ બને છે. આ શાકને તમે રોટલી, પૂરી, પરોઠા કે થેપલા સાથે પણ ખાઈ શકો છો. ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની મજેદાર રેસીપી. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે જામફળનું શાક બનાવવા માટે મેં અહીંયા બે મોટી સાઈઝના પાકા જામફળ લીધા છે. આ શાક બનાવવા માટે તમારે એકદમ પાકા પણ નહીં અને એકદમ કાચા પણ નહીં, આ રીતના મીડિયમ પાકેલા હોય એવા જામફળ લેવાના. જો તમે એકદમ પાકેલા જામફળ લેશો તો ઘણીવાર જામફળમાં જીવાત હોય છે, તો આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. હવે આને આપણે ઉપરનો અને નીચેનો થોડો થોડો ભાગ કટ કરી લઈશું. હવે આપણે જામફળને વચ્ચેથી કટ કરી લઈશું અને પછી લાંબી લાંબી ચિપ્સમાં કટ કરી લઈશું. અને તમારે જે સાઈઝના પીસ કરવા હોય એ સાઈઝના તમારે સમારી લેવાના. તો હું અહીંયા જામફળની લાંબી લાંબી ચિપ્સમાં કટિંગ કરી રહી છું. આપણે જ્યારે જામફળ ખાઈએ છીએ તો આ રીતના બી હોય છે, તો બી સાથે જ આપણે જામફળને ખાતા હોઈએ છીએ. પણ આ જામફળના બી થોડા કડક હોય છે, તો શાકમાં બીનો ટેસ્ટ સારો નથી લાગતો, તો હું અહીંયા બીને ઘાટી નાખું છું. તમારે રાખવા હોય તો તમે બી રાખી પણ શકો છો. તો આ જ રીતે આપણે બધી જામફળને ચીરને બીવાળા ભાગને કટ કરી લઈશું. તો અહીંયા આપણે બધી ચીરના બીને ઘાટી લીધા છે. હવે આપણે જામફળને આ રીતે પીસમાં કટ કરી લઈશું. તમે તમારી પસંદગી પ્રમાણે નાના કે મોટા પીસ કટ કરી શકો છો. તો અહીંયા બે જામફળમાંથી બે જણા લોકો ખાઈ શકે એટલું શાક બને છે. તો અહીંયા મેં બધા બીને ઘાટીને જામફળને સમારી લીધા છે, તમે જોઈ શકો છો. કટ કરેલા બધા જામફળને આપણે ડીશમાં લઈ લઈશું અને હવે આપણે આનું શાક બનાવીશું.
તો ચલો હવે આપણે ગેસ તરફ જઈએ. ગેસને ચાલુ કરીશું અને ગેસ ઉપર કઢાઈ મૂકી દઈશું. કઢાઈમાં ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલને ગરમ થવા દઈશું. તો અહીંયા આપણું સરસ તેલ ગરમ થઈ ગયું છે. ગેસને ધીમો કરી દઈશું અને પાંચ ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું. ત્યારબાદ એક મીડિયમ સાઇઝનું આ રીતે કટ કરેલું મરચું ઉમેરી દઈશું. અહીંયા તમે તમારી તીખાશ પ્રમાણે લીલા મરચાં લઈ શકો છો. થોડાક લીમડાના પાન ઉમેરી દઈશું. ત્યારબાદ પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું અને બધા મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈશું. એકાદ મિનિટ પછી જીરું સરસ ફૂટી પણ ગયું છે અને મરચું થોડું તેલમાં સતરાઈ પણ ગયું છે. તો હવે આપણે એમાં અડધી ચમચી હળદર ઉમેરી દઈશું. તેલમાં હળદરને બરાબર મિક્સ કરી લઈશું. તેલમાં હળદર સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે કટ કરેલા જામફળને ઉમેરી દઈશું. જામફળને બધી વસ્તુ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે આ જામફળ ઝડપથી ચડી જાય એના માટે આપણે અત્યારે મીઠું ઉમેરી દઈશું. તો મેં અત્યારે અડધી ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે મીઠું વધારે કે ઓછું કરી શકો છો. અત્યારે આ શાકમાં તમારે ટમેટું ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો, પણ હું ટમેટાં વગર જ બનાવું છું. તો અહીંયા મીઠું પણ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. ત્યારબાદ બે ચમચી જેટલા ગોળનો ભૂકો ઉમેરી દઈશું અને ગોળને મિક્સ કરી લઈશું. જામફળનું શાક તમારે ગોળમાં જ બનાવવાનું. ગોળ ઉમેરવાથી ગોળનો સરસ રસો થાય છે અને એના લીધે શાકનો ટેસ્ટ પણ સરસ લાગે છે. અહીંયા ગોળ તમારા જામફળ કેટલા ખાટા છે એ રીતે તમારે ગોળને ઉમેરવાનો. ગોળ ઉમેર્યા પછી આપણે ઢાંકણ ઢાંકીને બે મિનિટ માટે શાકને ચડવા દઈશું. બે મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને જોઈશું તો તમે જોઈ શકો છો ગોળ સરસ રીતે ઓગળી ગયો છે. તો હવે બધા ગોળને આ રીતે શાક સાથે મિક્સ કરી દઈશું. અત્યારે તમે આ રીતે જામફળને પીસને કટ કરીને ચેક કરશો તો તમે જોઈ શકો છો કે અત્યારે થોડું થોડું કડક છે હજી. તો જામફળ સરસ ચડી જાય ત્યાં સુધી ચડવા દઈશું. તમને કેટલું શાક ચડેલું ગમે છે ત્યાં સુધી તમારે શાકને આ રીતે ચડવા દેવાનું. તો હજી આપણે શાકને ફરીથી ઢાંકણ ઢાંકીને એક મિનિટ માટે ચડવા દઈશું. એકાદ મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈશું તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ જામફળ ચડી ગયું છે. તો હવે આપણે બાકીના મસાલા કરી લઈશું. તો અહીંયા આપણે ગેસને એકદમ ધીમો રાખીશું. એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા લાલ મરચું પાવડર તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો.
હવે બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે બે ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું. અહીંયા તમારે જે પ્રમાણે રસો જોતો હોય એ પ્રમાણે તમે પાણી ઉમેરી શકો છો અને તમે પાણી વગર પણ બનાવી શકો છો. બધા મસાલાને સારી રીતે મિક્સ કરીને શાકમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈશું. એટલે આપણે જે લાલ મરચું અને ધાણા જીરું પાવડર ઉમેર્યા છે એ બધા મસાલા સાથે સરસ રીતે મિક્સ થઈ જાય. તો ફરીથી આના ઉપર આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને એકથી બે મિનિટ માટે તેલ છૂટું પડે ત્યાં સુધી શાકને થવા દઈશું. તો અહીંયા બે મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈશું તો ખૂબ જ સરસ શાકમાંથી તેલ છૂટું પડી ગયું છે અને એકદમ સરસ આપણું શાક ખાવા માટે તૈયાર થઈ ગયું છે. હવે આપણે ઉપરથી ફ્રેશ ધાણા ઉમેરી દઈશું.
ધાણાને મિક્સ કરી લઈશું.
તો અહીંયા આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને કઢાઈને નીચે ઉતારી લઈશું. હવે આપણે તૈયાર થયેલા શાકને એક સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈશું. તો અહીંયા તમે જોયું ને કે ફક્ત પાંચ જ મિનિટમાં આપણું શાક બની ગયું છે અને ખાવામાં એટલું ટેસ્ટી લાગે છે કે તમે એકવાર બનાવશો તો વારંવાર તમને બનાવવાનું મન થશે અને બધાને ખૂબ જ ભાવશે. તો તમે આ રીતે આ જામફળનું શાક ચોક્કસથી બનાવજો અને કોમેન્ટમાં મને જરૂરથી કહેજો. તો તૈયાર છે ચટપટું, તીખું અને મસાલેદાર, ખાટું મીઠું, ટેસ્ટી એવું જામફળનું શાક. જો તમને મારી આ જામફળની શાકની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારા વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.